પહેલો પ્રશ્ન, હાથીના મોંમાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ બે દાંત, ઓપ્શન બી છવ્વીસ દાંત, ઓપ્શન સી ચાર દાંત કે ઓપ્શન ડી વીસ દાંત? સાચો જવાબ છે ઓપ્શન બી છવ્વીસ દાંત. બીજો પ્રશ્ન, કયો ગ્રહ રાત્રે લાલ રંગનો દેખાય છે? ઓપ્શન એ શુક્ર, ઓપ્શન બી પૃથ્વી, ઓપ્શન સી ગુરુ કે ઓપ્શન ડી મંગળ? સાચો જવાબ છે ઓપ્શન ડી મંગળ. ત્રીજો પ્રશ્ન, વિશ્વનું સૌથી લાંબુ પ્રાણી કયું છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી સિંહ, ઓપ્શન સી જીરાફ કે ઓપ્શન ડી ઘોડો? સાચો જવાબ છે ઓપ્શન સી જીરાફ. ચોથો પ્રશ્ન, કયા દેશમાં પીળા કપડાં પહેરવા પર પ્રતિબંધ છે? Option A Malaysia, option B Bharat, option C America કે ઓપ્શન ડી જાપાન? સાચો જવાબ છે ઓપ્શન એ મલેશિયા. પાંચમો પ્રશ્ન, કઈ ટ્રેન ભારતના બાર રાજ્યોમાંથી પસાર થાય છે? Option A Shatabdi, option B Himsagar, option C Himalaya કે ઓપ્શન ડી ગંગાસાગર? સાચો જવાબ છે ઓપ્શન બી હિમસાગર. છઠ્ઠો પ્રશ્ન, વિશ્વની સૌથી મોટી કેક કયા દેશમાં બનાવવામાં આવી હતી? Option A Bharat, option B New Zealand, option C Canada કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન બી ન્યૂઝીલેન્ડ. સાતમો પ્રશ્ન, મચ્છર કરડવાથી કયો રોગ થાય છે? ઓપ્શન એ ડેન્ગ્યુ તાવ, ઓપ્શન બી કમળો, ઓપ્શન સી ટાઇફોઇડ કે ઓપ્શન ડી ઉલટી? સાચો જવાબ છે ઓપ્શન એ ડેન્ગ્યુ તાવ. આઠમો પ્રશ્ન, કયા રાજાએ પોતાની માતા સાથે લગ્ન કર્યા હતા? Option A Akbar, option B Babur, option C Humayun કે ઓપ્શન ડી ઇડિયસ?
સાચો જવાબ છે ઓપ્શન ડી ઈડીએસ. નવમો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં સૌથી સસ્તું પેટ્રોલ મળે છે? ઓપ્શન એ કેરળમાં, ઓપ્શન બી ગુજરાતમાં, ઓપ્શન સી ગોવામાં કે ઓપ્શન ડી પંજાબમાં? સાચો જવાબ છે ઓપ્શન સી ગોવામાં. દસમો પ્રશ્ન, પરીક્ષા શરૂ કરનાર પ્રથમ દેશ કયો છે? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી અમેરિકા? સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. અગિયારમો પ્રશ્ન, બુલંદ દરવાજો ભારતના કયા રાજ્યમાં આવેલો છે? Option A Uttar Pradesh, option B Gujarat, option C Madhya Pradesh કે ઓપ્શન ડી બિહાર? સાચો જવાબ છે ઓપ્શન એ ઉત્તર પ્રદેશ. બારમો પ્રશ્ન, સૌથી હોશિયાર માછલી કઈ છે? Option A dolphin, option B shark, option C whale કે ઓપ્શન ડી સ્ટારફિશ? સાચો જવાબ છે ઓપ્શન એ ડોલ્ફિન. તેરમો પ્રશ્ન, કયું પ્રાણી પોતાના મોં દ્વારા બચ્ચાને જન્મ આપે છે? ઓપ્શન એ કરસલો, ઓપ્શન બી સાપ, ઓપ્શન સી માછલી કે ઓપ્શન ડી દેડકો? સાચો જવાબ છે ઓપ્શન ડી દેડકો. ચૌદમો પ્રશ્ન, કયા ફળમાં ક્યારેય જંતુઓ પડતા નથી? ઓપ્શન એ સંતરામાં, ઓપ્શન બી કેળામાં, ઓપ્શન સી ચીકુમાં કે ઓપ્શન ડી અનાનસમાં? સાચો જવાબ છે ઓપ્શન બી કેળામાં. પંદરમો પ્રશ્ન, એવી કઈ વસ્તુ છે જે આખા ગામમાં ફરે છે પણ મંદિરમાં જતા ડરે છે? ઓપ્શન એ ચોર, ઓપ્શન બી માણસ, ઓપ્શન સી ચપ્પલ કે ઓપ્શન ડી બાળક? સાચો જવાબ છે ઓપ્શન સી ચપ્પલ. સોળમો પ્રશ્ન, એકમાત્ર એવું કયું પક્ષી છે જે બસો સિત્તેર ડિગ્રી સુધી માથું ફેરવી શકે છે? ઓપ્શન એ પોપટ, ઓપ્શન બી ઘુવડ, ઓપ્શન સી કાગડો કે ઓપ્શન ડી ચકલી?
મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.